દ્વારકાધીશની રાવટી કુરુક્ષેત્રની ભૂમિમાં બહુ જ વિશાળ પાયે નાખવામાં આવી છે. અનેક દેશના રાજાઓની રાવટી છે. સમગ્ર ભારતના સંતો, મહંતો, મહાપુરુષો મકર સ્નાન કરવા માટે કુરુક્ષેત્ર પધાર્યા છે. એ સર્વના વિશેષ મોભી ભગવાન કૃષ્ણ છે. ભગવાન કૃષ્ણ એ મકર સ્નાન કરવા આવેલા દરેક રાજાઓને સંબોધન કરે છે. સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ પણ મકર સ્નાનમાં પધારી છે. આખું દ્વારકા કુરુક્ષેત્ર પધાર્યું છે. દરેકની રહેવાની જમવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે આ તો જગતનો નાથ છે, જગતનો બાપ છે ને. અનેક લોકો કુરુક્ષેત્રની ભૂમિમાં મકર સ્નાન માટે આવ્યા અને એવા સમયે સૌથી મોટી રાવટી ભગવાન કૃષ્ણની છે. અહીંયા એક સુખદેવજી મહારાજે પરીક્ષિતને એક કથા સંભળાવીને કહ્યું કે મકર સ્નાન કરવા માટે નંદબાબા, જસોદા અને ગોપીઓ આવી છે. બહુત બડા પ્યારા પ્રસંગ હૈ કે ભગવાન કૃષ્ણ ગોકુળથી નીકળ્યા પછી મથુરા, મથુરાથી દ્વારકા ફરીને ક્યારેય ગોકુલ ગયા નથી ને જસોદા અને નંદ બાબાને મળ્યા નથી. પણ અહીંયા નંદ બાબા અને યશોદા અને ગોપીઓ, ગામડાની ગોકુલની ગોપીઓ મકર સ્નાન માટે આવી છે અને મકર સ્નાન માટે આવી એટલે શોધતી શોધતી ગોપીઓ અને માં જસોદા અને નંદ બાબા કૃષ્ણની છાવણી પર આવે છે. એવા સમયે ભગવાન કૃષ્ણ અનેક રાજાઓને સંબોધન કરી રહ્યા છે. વિશાળ પરમાત્માનો પરિવાર છે. સોળ હજાર એકસો ને આઠ તો પટરાણીઓ સેવામાં લાગી છે, બધા એના બાળકો છે. કેટલો મોટો પરિવાર હશે. અને કૃષ્ણનો ઠાઠ કંઈક, દ્વારકાધીશનો ઠાઠ કંઈક અલગ છે. આજકાલ રાજસત્તામાં ચૂંટાયેલા માણસો થોડું પદ મળે તો એ ટું ટું ટું, આવું ન કહેવું જોઈએ, પણ છતાંય કહેવાની ઈચ્છા થાય ક્યારેક ક્યારેક.
તોય નીકળે તો રસ્તા બંધ થઈ જાય. આ તો જગતનો નાથ છે, જગતનો બાપ છે. કેટલો ઠાઠ હશે કૃષ્ણનો. અને એવા સમયે નંદ બાબા અને જશોદા વૃદ્ધ થઈ ગયા છે ને, કારણ કે પંચાવન વર્ષે તો લાલાનો જન્મ થયો હતો. માની ઉંમર પંચાવન વર્ષ હતી ત્યારે તો કનૈયો આવ્યો હતો પંચાવન વર્ષે. મા જશોદાએ લાલાને પંચાવન વર્ષની ઉંમરે જોયો હતો. તે પછી તો મથુરા અને તે પછી તો દ્વારકા. એ સમયમાં જશોદાને ભગવાન શિવ યાદ આવ્યા છે, મહાદેવજી યાદ આવ્યા છે. કારણ કે લાલાનો જન્મ થયો ને પછી આઠમના દિવસ લાલાનો જન્મ થયો, પછી નોમ, દસમ, અગિયારસ અને બારસના દિવસે મહાદેવજી આવ્યા દર્શન કરવા માટે. અને પછી લાલાનું જ્યોતિષ જોયું ને પછી એમાં બધું જ જ્યોતિષ જોયું. એમાં જ્યોતિષ જોવાની શરૂઆત કરી મહાદેવજી, એટલે કીધું માં તારો લાલો છે ને બહુ હોશિયાર થશે. ત્યાં તો બાજુમાં લીલાવતી ઊભી હતી, એને કીધું કે સાધુને દક્ષિણા આપો. એક થાળ ભરીને સોનામોર આપી. પછી કીધું કે તારો લાલો તોફાની થશે, કે બે તાસ ભરીને આપો, બે તાસ ભરીને આપી. માં તારો લાલો ગાયોનો ગોવાળ બનશે, તો કીધું કે આને પાંચ થાળ દક્ષિણા આપો. માં તારો લાલો પ્રમુખ બનશે, આપો. માં તારો લાલો છે ને બહુ બલવાન થશે, કીધું સોના મોરો માણેક જે કંઈ દક્ષિણા આપવી આપો. પછી કીધું કે માં તારો લાલો બહુ બળવાન થશે, દક્ષિણા આપીને પછી જ્યોતિષ ભગવાન શિવે જોવાનું બંધ કર્યું. એટલે માં જશોદા ભોળીને એટલે ધીરેક લઈને કીધું કે આ બધું બળવાન થશે ને શીલવાન થશે ને આમ રાજ પેલું બનશે ને રાજા બનશે ને એ બધું તમે કહી દીધું, પણ એક વસ્તુ તો કીધું નહીં. શું? કે લગ્ન થશે કે નહીં? અને દરેક માને આ જ ઉપાડો હોય સાહેબ, અને થાય પછી જોઈ લો ઉપાડો. જો વળી જો રાધાજી મળી જાય તો તો કાંઈ વાંધો નથી, રૂક્ષ્મણીજી મળી જાય તો તો કાંઈ ઉપાધિ નથી સાહેબ. એટલે જશોદાને એ સમયે ભગવાન શિવ યાદ આવ્યા કે મહાદેવજી આવ્યા હતા મારા આંગણે, એક સાધુ આવ્યા હતા, જટાધારી જોગી આવ્યા હતા, ગળામાં સર્પ હતા, અને એમને જ્યોતિષ જોયેલું કે માં તારો લાલો આમ થશે, આમ થશે, આમ થશે, આમ થશે. પણ મેં છેલ્લે પૂછેલું કે લગ્ન થશે? અને ત્યારે એમને બહુ મોટી આંકડો કીધેલો વર્ષો પહેલા લાલાના જન્મ સમયે. એ સમયે તો માં રડવા લાગ્યા હતા પાછો. આ આ આ જે સંખ્યા સાંભળીને ત્યારે માં થોડી વાર રડ્યા હતા, કારણ કે ભગવાન શંકરે કૃષ્ણની સામે જોઈને, બાલ સ્વરૂપની સામે જોઈને કીધું કે માં તારો લાલો હોશિયાર થશે, દક્ષિણા આપીને. માં તારો લાલો બળવાન થશે, દક્ષિણા આપી. માં તારો લાલો ગાયોનો ગોવાળ થશે, દક્ષિણા આપી. માં તારો લાલો બહુ જ ચાલાક થશે, ત્યાં દક્ષિણા આપી. છેલ્લે કીધું કે માં તારો લાલો રાજા થશે. ત્યાં તો ઘરમાં જેટલું હતું ને બધું આપી દીધું હતું કે મારો લાલો જો રાજા જ થવાનો હોય તો પછી ઘરમાં રાખીને શું કામ છે? આવી જશોદામાં ભોળી હતી. પણ પછી છેલ્લે જશોદાએ પૂછેલું કે આ બધું કીધું રાજા થશે ને પછી લગ્ન થશે? એટલે કીધું હતું ભગવાન શિવે કે લગ્ન થશે પણ બહુ મોટી સંખ્યામાં થશે. કેટલી? બે, ચાર, પાંચ, સાત. અને ત્યારે ભગવાને શિવજી એમ કહેલું જશોદાને કે તારા લાલાના લગ્ન છે ને સોળ હજાર એકસો ને આઠ પટરાણી સાથે થશે. આટલું કીધું ને ત્યાં તો માએ હાટલો લઈ અને રડતા રડતા ગોપીઓને કીધું કે આ બધી દક્ષિણાઓ પાછી લઈ લો, આ બધું પાછું લઈ લો હવે, હા, કારણ કે એકનું પૂરું નથી થતું, આ આનું કેમ પૂરું થશે? આ કથા છે. અને પછી ભગવાન શિવ આશીર્વાદ આપે, માં રડતા શાંત થાય હે. પરિક્રમા કરીને જુગ જુગ જીએ તેરો જાયો, નગર મેં જોગી આયા, જસોદા કે ઘર આયા, નંદ બાબા કે ઘર આયા. સાહેબ, તો એ નંદ ને જસોદા કૃષ્ણની છાવણી પાસે આવીને ઉભા રહ્યા. જસોદા ધીરે કરીને પૂછે નંદ બાબાને કે બાબા, હા, આ આપણા કૃષ્ણની છે આ છાવણી? અરે દેવી, કૃષ્ણ ન કહેવાય, હવે રાજા છે, દ્વારિકાનો રાજા છે. હજુ તો ચર્ચા ચાલતી હતી, આમ જોયા કરે ને તેમ જોયા કરે. એટલે પાછા જસોદા એમ કે નંદ બાબાને કે નંદજી, આપણો કનૈયો કેવડો મોટો થઈ ગયો હશે? અરે દેવી, એને તો સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ સાથે લગ્ન કર્યા. આજે બધી ફરે છે ને સુંદર વસ્ત્ર પહેરીને, એ બધી રાણીઓ છે. અચ્છા, એટલો મોટો થઈ ગયો આપણો કનૈયો? હા, રાજા થઈ ગયો, રાજા. તો આપણને ઓળખશે? નંદ બાબાએ કીધું કે અત્યારે તો એ કામમાં હોય, આપણે આપણે ઓળખી નહીં શકે આપણને, અને આપણને મળાશે નહીં. એ એ જ સંવાદ ચાલતો હતો ત્યાં ઉદ્ધવજી નીકળ્યા છે બાજુમાંથી. ઉદ્ધવની નજર પડી છે નંદ બાબા ઉપર, જસોદા ઉપર, ગોપીઓ ઉપર. કારણ કે ઉદ્ધવ એકવાર ગયા છે ને નંદ બાબાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. રાધાજીને એટલું કહેજો ઉદ્ધવજી, અમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળમાં. ઉદ્ધવે જ્યાં નંદ બાબાને, યશોદાને, ગોપીઓને જે ત્યાં તો ઉદ્ધવ દોડી અને એમના ચરણમાં પડી ગયા છે કે પધારો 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 પધારો, આપ અહીંયા કેમ ઊભા છો? અંદર પધારો. નહીં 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 નહીં, અમે ગામડાના માણસ છીએ, અમારાથી અંદર ન અવાય. આ તો સુવર્ણની છાવણીઓ છે, અહીંયા તો બધું શિસ્ત ડિસિપ્લિન હોય.
કેમ બેસાય, કેમ ઉઠાય, એ બધું હોય, એવું અમને ન આવડે. આવું નંદ બાબા કહે છે ઉદ્ધવને. ઉદ્ધવે કીધું કે એક મિનિટ ઉભા રહો તમે, હું કૃષ્ણને સમાચાર આપું છું, દ્વારકાનાથને સમાચાર આપું છું. અને પછી ઉદ્ધવ ગયા છે અને એવા સમયે ઉદ્ધવ જ્યાં અંદર પ્રવેશ કરે છે, સભાખંડની અંદર પ્રવેશ કરે છે, હજારો રાજાઓ, દેશ વિદેશના રાજાઓ બેઠા છે અને ભગવાન કૃષ્ણ એની સાથે ચર્ચા કરી રહ્યા હતા. ઉદ્ધવ ધીરે જઈને કાનમાં જઈને કહે છે કૃષ્ણના કે હે દ્વારકાના નાથ જી, ઉદ્ધવજી, કે બહાર નંદ બાબાને જશોદા આવ્યા છે. જે પરિસ્થિતિ સુદામા આવ્યા હતા અને જે કૃષ્ણની થઈ હતી દ્વારકામાં, એ જ પરિસ્થિતિ આજ કુરુક્ષેત્રમાં થઈ છે. પાછા સભાને વિસર્જન કરી અને દોડ્યા છે, અને જ્યાં દોડ્યા છે અને દૂરથી કૃષ્ણને આવતા જોયા અને મા જશોદાની આંખમાં આંસુ આવ્યા છે. અરે નંદ બાબા, દેખો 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 દેખો, કનૈયો આવે છે, કનૈયો આવે છે, કનૈયો આવે. ગોપીઓની અંદર આનંદ થઈ ગયો, બધા નાચવા લાગ્યા, કૃષ્ણ આવ્યા, કૃષ્ણ આવ્યા, કૃષ્ણ આવ્યા છે. બધા ભેટી ભેટીને મળ્યા છે, ભેટી ભેટીને રડ્યા છે. અને અહીંયા બીજું શું હોય, રડવા સિવાય માણસ પાસે શું હોય છે? પ્રેમ માણસને રડાવી દો સાહેબ. જેટલો આનંદ હસવામાં નથી ને સાહેબ, એટલો રડવામાં આનંદ છે. પણ કેવા જગ્યાએ ને કેવા ઠેકાણે રડો છો એની ઉપર આધાર છે. દુઃખ આવે ને રડો એ વસ્તુ અલગ છે, પણ જ્યારે પ્રેમના જ્યારે આંસુ નીકળે ત્યારે એનો જે આનંદ હોય છે એ બહુ મોટો આનંદ હોય છે. ભગવાન કૃષ્ણ નંદ બાબાને પ્રણામ કરે ને ભેટ્યા છે અને જશોદાને તો આહા હા, જે બાલ્યાવસ્થામાં જે રીતે જે કૃષ્ણ ભેટતા અને જે જે રીતે જે રીતે માની સાથે જે વાલ કરતા, જે રીતે માને ચુંબન કરતા, જે રીતે માના માના એ એ કાળો સાડલો અને એની સાથે જે રીતે કૃષ્ણ લાડ લડતા, એ જ લાડ આજે કુરુક્ષેત્રમાં રાજા બન્યા પછી. અને આ બધું જોઈ રહી છે અષ્ટપટરાણીઓને સોળ હજાર એકસો આઠ પટરાણીઓ ભેટી ભેટીને ભગવાન કૃષ્ણ રડ્યા. અને પછી તો નંદ બાબાને, જશોદાને અને ગોપીઓને મહેલમાં લઈ આવે, એ છાવણીમાં લઈ આવે, ગોપ બાળકોને લઈ આવે છે. અને એક સૂચના આપે છે અષ્ટપટરાણીઓને કે ખાલી કરો હવે તમે. જ્યાં સુધી માં નંદ બાબા અને યશોદા જ્યાં સુધી અહીં રોકાશે ત્યાં સુધી અષ્ટપટરાણીઓને પણ એ છાવણીમાં પ્રવેશ નથી સાહેબ.
પ્રેમની આ તાકાત છે, પણ તમે બીજાને પ્રેમ આપ્યો હોય તો. આજે આપણે પ્રેમ લૂંટવાની ઈચ્છા બહુ છે, આપવાની ક્યાં ઈચ્છા છે? આપણી અપેક્ષાઓ પ્રેમ પ્રાપ્ત કરવાની છે, પ્રેમ આપવાની નથી. રાત્રિનો સમય થયો, ભગવાન કૃષ્ણ, નંદ બાબા અને જશોદા પ્રસાદ લે છે. દાઉદજી મહારાજ આવે છે, એ પણ જશોદા અને નંદ બાબાને ભેટી ભેટીને રડે છે. બંને ભાઈઓ અને પછી તો ગોપીઓ સાથે, ગોવાળિયાઓ સાથે છાવણીમાં બધા જ વાતચીત કરે છે. રાત્રિનો સમય થયો, ગોપીઓ બાજુના ઓરડાની અંદર વિશ્રામ કરે, ગોવાળીઓ એની બાજુના વિશ્રામ કરે. એક છાવણીમાં નંદ બાબા, જશોદા અને કૃષ્ણ ત્રણ જ બેઠા છે. બેટા હવે સૂઈ જા. કે માં હવે તો શેની ઊંઘ આવે, ઊંઘવા જેવું કયું રહ્યું નથી. જ્યારથી ગોકુળ છોડ્યું છે ત્યારથી ઊંઘ્યો જ નથી, અને જ્યારથી ખરેખર ગોકુળ જે કૃષ્ણએ છોડ્યું છે ત્યારથી રાત્રિ કૃષ્ણ સૂતા નથી. કે જેવા સુવે અને માં જશોદા યાદ આવે. જ્યાં આમ સુવાની તૈયારી કરે ત્યાં માં યાદ આવે કે માં દરરોજ કૃષ્ણને સુવડાવતા અને દરરોજ માથામાં હાથ ફેરવતા. એ પરિસ્થિતિ, એ ચિત્ર દરરોજ કૃષ્ણના જગતના બાપને પણ આવે છે સાહેબ. આ આ પરિસ્થિતિઓ ભગવાન બીજે ક્યાંય ભૂલો નથી પડ્યો, પ્રેમમાં બહુ ભૂલો પડ્યો છે, ભટકાઈ ગયો છો અને પ્રેમ માણસને ભટકાવી દે. જશોદા અને નંદ બાબાના પ્રેમમાં ભૂલા પડ્યા છે કે અષ્ટપટરાણીને એમ કહી દીધું કે અહીંયા અંદર પ્રવેશ નથી, કોઈને પ્રવેશ નથી, બાળકોને પ્રવેશ નહીં, ટૂંકમાં દ્વારકાવાસીઓને કોઈને પ્રવેશ નહીં, ગોકુલવાસીઓને જ પ્રવેશ છે. કારણ કે દ્વારકા છે ને એ ભોગ ઐશ્વર્યની ભૂમિ છે, જ્યારે ગોકુળ પ્રેમની ભૂમિ છે. ભોગ એ અર્થમાં કે ભગવાન દ્વારકા પહોંચ્યા પછી એના ઘરે સંતાનો થયા છે, જ્યારે ગોકુળ પ્રેમની ભૂમિ છે. રાત્રિના સમયે ભગવાન કૃષ્ણ સૂતા નથી, એટલે મા જશોદા એને સુવડાવવાનો પ્રયત્ન કરે. એટલે કીધું કે મા તારે સુવડાવ હોય તો એક શરત, હું સૂઈ જાઉં. મા રાજી થયા કે સૂઈ જા બેટા. એટલે પાછા નંદ બાબા એમ કે બેટા એવું ન કહેવાય, રાજા છે. એટલે હવે જશોદાથી ન રહેવાયું, નંદજીને કીધું કે તમે નહીં બોલો, ભલે રાજા બની ગયો પણ મારા માટે તો માખણ ચોર કનૈયો જ છે, મારા માટે તો ગાયોનો ગોવાળ છે.
કનૈયા સુઈ જા. કીધું માં સુઈ જાઉં પણ એક શરત. શું? કે મને નીંદ આવશે પણ તારા ખોળામાં આવશે, તારા ખોળામાં મને સુવડાય તો હું સુવા તૈયાર છું. અને એ સમયે ચૌદ બ્રહ્માંડના નાથને, દ્વારકાના રાજાને, રાજાધીશને જીમી પહેરેલી માં જશોદા કાળા વસ્ત્રો પહેર્યા છે. આ આ આ વર્ણનો થઈ ન શકે. આ બધા પ્રેમના વર્ણનો છે સાહેબ, કે આજે યુગો પછી ગાઈએ તો એ રૂવાટા ઊભા થઈ જાય, યુગો પછી યાદ કરીએ તો એ આંખમાં આંસુ આવે. જ્યારે આ ઘટના જ્યારે સ્વયં બની હશે શાસ્ત્રી બાપા, ત્યારે કૃષ્ણની સુવેદના હશે અને જશોદાની સુવેદના હશે. આજે આપણે સાંભળીએ અને છતાંય આપણી અંદર વેદના પ્રગટે, એ સમયની શું વેદના? કૃષ્ણ ભગવાન પણ હું ભૂલી ગયો છે કે હું ભગવાન છું, હું ચૌદ બ્રહ્માંડનો નાથ છું, ભૂલી ગયો છે. લક્ષ્મીજીને કહી દીધું કે તારે મારે કાંઈ નાતો નથી, તું નીકળ. તમે વિચાર કરો સાહેબ. એટલે રૂક્ષ્મણી, લક્ષ્મી અવતાર એટલે રૂક્ષ્મણી, કે આજે હું જશોદા પાસે રહીશ. અને એ સમયે રાત્રિના સમયે ભગવાન કૃષ્ણએ જશોદાના ખોળામાં માથું મૂક્યું છે. અને એ સમયે માં જશોદા હાથ ફેરવે છે અને કૃષ્ણ વિશ્રામની અનુભૂતિ કરે છે. આ દ્રશ્ય દેવકીથી જોવાઈ ગયું છે. દેવકી મનોમન રડે છે કે દીકરો મારો છે, પણ આવો પ્રેમ તો મેં ક્યારે જોયો નથી. પ્રાતકાલનો સમય થયો, નંદ બાબાના ચરણોમાં કૃષ્ણ બેઠા છે. અને પછી તો માં જશોદાએ બહુ જ બાલ્યાવસ્થાની બધી વાતો કરી છે, બહુ જ ગોકળનું યાદ કર્યું છે, ગોવર્ધનને યાદ કર્યો, ગાયોને યાદ કરી છે કૃષ્ણએ. બધા એને ભેટ આપે છે. અને છેલ્લે એ સમયે ભેટ અપાતી હતી ત્યાં દેવકીજીનો પ્રવેશ થાય અને કૃષ્ણને કીધું કે મારે આજે તમારી પાસે કંઈક માગવું છે. કે માગને માં, તું મારી જન્મદાતા છે, તારો પહેલો અધિકાર છે, માગી લે. અને એ સમયે દેવકીએ માગ્યું કે કંસે જે છ પુત્રો મારા માર્યા છે, સાતમા પુત્ર તરીકે દાઉદજી છે અને આઠમા તમે છો, પણ છ પુત્રો જે કંસે માર્યા છે એ મને પરત કરો તમે.
અને ભગવાન કૃષ્ણએ એ છ પુત્ર દેવકીજીને અર્પણ કર્યા છે અને ત્યાં દેવકી દેવકીજીનું માતૃત્વ પ્રગટ્યું છે. એ છ પુત્રો સાથે દેવકી એ સમયે દેવકીએ માગ્યું એટલે કૃષ્ણને આંખમાં આંસુ સાથે કૃષ્ણએ જશોદાને પગ પકડી અને પછી નમન કરીને બાથ ભરીને કીધું કે માં, હવે તુંય માગી લે. દેવકીએ વરદાન માગ્યું એને મેં આપી દીધું છે, હવે તું માગ. હવે જો પ્રેમ કોને કહેવાય, આટલો ફેર છે. અને એ સમયે યશોદાએ કૃષ્ણ પાસે માગ્યું, શું માગ્યું? કે બીજું કંઈ ન જોઈએ, અહીંથી હું ગોકુળ જાઉં અને તારા વિરહમાં તને યાદ કરતા કરતા પરમધામ પહોંચી જાઉં. સાહેબ, મારા પ્રાણ, મારો શ્વાસ, અંતિમ શ્વાસ તને યાદ કરતા કરતા પરમધામ સુધી પહોંચી જાઉં. કૃષ્ણની આંખમાં આંસુ આવી ગયા છે. ભગવાન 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 રહ્યો નથી સાહેબ. અને આ જગતમાં ભગવાનને પણ જે ઝુકાવી દે એનું નામ પ્રેમ છે. સબસે ઊંચી પ્રેમ સગાઈ, દુર્યોધન કા મેવા ત્યાગે, ખાઈ વિદુર ઘેર ભાજી, સબસે ઊંચી પ્રેમ સગાઈ સાહેબ. અને માગ્યું કેવું માં જશોદાએ કેવું માગ્યું તમે વિચારો તો ખરા, કારણ કે કૃષ્ણને ઓળખી ગયા છે અને કૃષ્ણમાં જશોદા. બાકી તો એ સમયે જશોદાએ જે માગ્યું, એક સમયે એમ કીધું કે હવે દ્વારકા તું છોડીને પાછો ગોકુળમાં આવી જા, તો એ કૃષ્ણ આવવા માટે તૈયાર થઈ જા સાહેબ. છોડી દે દ્વારકા કૃષ્ણ, જો જશોદાએ માગ્યું હતું અવશ્ય છોડી દે. પણ માગ્યું એવું કે તને યાદ કરતા કરતા તારા વિરહમાં મને પરમ તત્વનું શરણ મળી જાય. નંદ બાબા તો બોલી જ નથી શકતા, બોલી નથી શક્યા. બાબા આપની કઈ ઈચ્છા, આપની કઈ ઈચ્છા, આપ માગો. કૃષ્ણ કોઈ ઈચ્છા નથી, કંઈક તો માગો બાપુ, કે બસ સવારે ઉઠીએ અને સાંજ સુધી તને યાદ કરીને રડ્યા કરીએ, બસ બીજું કઈ ઈચ્છા નથી. સવારે અમારી આંખ ખુલે અને સાંજે જ્યારે આંખ બંધ થાય ત્યાં સુધી આંખમાં સતત તું રહે અને અમે રડ્યા કરીએ. હવે રડવાનું ભગવાન પાસે માંગે છે.
જીવનમાં પણ જ્યારે દુઃખ આવી પડે ને, બહુ આવે ને, ભગવાન કરે ને આવે નહીં, જ્યાં ત્યાં દુઃખો ગાવાય નહીં છે, જ્યાં ત્યાં ન ગાવા, જેને તેને કહેવાય નહીં, જેની સામે બોલવાય નહીં દુઃખોને. જ્યાં શ્રદ્ધાનું ઠેકાણું હોય, જ્યાં તમારો ભરોસો હોય ને, એના પારે જઈને બે આંસુ પાડી લેવા. એ તો આંસુ પડશે, એને ખબર પડી જશે કે આના તકલીફ છે. ગોપીઓ તો પછી ગઈ જ નથી એવી કથા છે. એ તો પછી દ્વારકા આવી અને ત્યાં બાજુમાં તળાવ, ગોમતી તળાવમાં ની બાજુમાં ગોપી તળાવ છે ને, એમાં પોતાનો દેહ આપી દીધો છે. ગોકુળ નથી જઈ શકી ગોપી, ગોવાળિયાઓ નથી જઈ શક્યા. બધા એને વિદાય કરે છે કૃષ્ણ રડતા રડતા. સમય સમય બધું કરવું પડે છે. ઈશ્વર છે છતાંય ખૂબ રડ્યા છે.